શ્રીપાદરાજં શરણં પ્રપદ્યે. અધ્યાય બાવીસ. બલિહારી તારી ગુરુજી શ્રી મુખ ગાઓ, બલિહારી તારી ગુરુજી શ્રી મુખ ગાઓ, પામે મન વાણી વિરામ, પામે મન વાણી વિરામ. બલિહારી તારી, બલિહારી તારી ગુરુજી શ્રી મુખ ગાઓ. ભક્તન પ્રતિપાળ વાલો અસુરનો કાળ, ભક્તન પ્રતિપાળ વાલો અસુરનો કાળ, સાધુ હૈયાનો હાર, સાધુ હૈયાનો હાર. બલિહારી બલિહારી તારી ગુરુજી શ્રી મુખ ગાઓ. દત્ત દિગંબર ભાવ્યો મન લુભાયો, દત્ત દિગંબર ભાવ્યો મન લુભાયો, રંગ અરંગી સુહાય, રંગ અરંગી સુહાય. બલિહારી બલિહારી તારી ગુરુજી શ્રી મુખ ગાઓ. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. અધ્યાય બાવીસની ફળશ્રુતિ છે કે તેનાથી કર્મદોષનું નિવારણ થાય છે. ગુરુ ગુરુદત્ત ભટ્ટનો વૃત્તાંત. જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે ભક્તની જન્મપત્રિકામાં શુભ ફળ દેનાર એકમેવ શ્રીપાદ પ્રભુ છે. ગુરુચરણ, કૃષ્ણદાસ અને હું એટલે કે શંકર ભટ્ટ શ્રીપાદ પ્રભુની સન્મુખ અદ્વિતીય આનંદ સાગરમાં વિહાર કરતા હતા. ગુરુદત્ત નામના જ્યોતિષી શ્રીપાદ પ્રભુના દર્શન માટે કુરુગડ્ડી આવ્યા. શ્રીપાદ પ્રભુએ તેનું યથોચિત સન્માન કર્યું. એકાંત સ્થળે બેસી સત્સંગ કર્યો તેમ તેમણે આજ્ઞા કરી. અમારા વાર્તાલાપનો દોર જ્યોતિષશાસ્ત્ર તરફ લંબાયો. મેં શંકર ભટ્ટે ગુરુદત્ત નામના જ્યોતિષને પૂછ્યું, મહારાજ, જ્યોતિષશાસ્ત્રમાં કહેલું ફળ સાચે જ હોય છે? ફળમાં ફેરફાર કરી શકાય? માનવ જીવનમાં પૂર્વ પૂર્વકર્મો નિર્દેશ નિર્દેશિત હોય છે. ગુરુદત્ત ભટ્ટે ખુલાસો કરતા કહ્યું, ભચક્ર એ નક્ષત્ર કક્ષાએ છે. તેની શરૂઆત અશ્વિની નક્ષત્રથી થાય છે. આ નક્ષત્ર સ્થળ નિર્દેશ કરવા માટે ઐત્ર પક્ષ છે. રૈવત પક્ષ નામની બીજી રીત છે. રેવતી નક્ષત્રના સ્થાન કરતાં આઠ કળા ઓછી હોવાથી આ રીત ગ્રાહ્ય નથી. અશ્વિની નક્ષત્ર ગોળ રાખવામાં અઘરું છે, પરંતુ એકસો એંસી ઉપર રહેતું ચિત્રા નક્ષત્રનું એક જ ગોળ પ્રકાશિત હોઈ તેમાં છ આ રાશિ ઉમેરતા તે અશ્વિની થઈ ચૈત્ર પક્ષ તરીકે ગ્રાહ્ય ગણાય છે. અશ્વિની નક્ષત્ર તુરગ મુખાશ્વિની શ્રેણી ત્રણ ગોળ તરીકે સ્પષ્ટ કરવામાં આવી છે. શ્રીપાદ શ્રી વલ્લભે ચિત્રા નક્ષત્ર પર જન્મ લીધો તે માટે એક વિશેષ કારણ છે. ત્રણ ગોળ સહિતનું અશ્વિની નક્ષત્ર એટલે કે તેમનું સ્વરૂપ તે જ ભચક્રનો પ્રારંભ છે. તે જ તેમનું દત્તાત્રેય સ્વરૂપ છે. કલયુગમાં તેમનો પ્રથમ અવતાર શ્રીપાદ શ્રી વલ્લભનો છે. આ અશ્વિની નક્ષત્રની સીધી રેખામાં એકસો એંસી ઉપર રહેતું ચિત્રા નક્ષત્ર તેમનું જન્મ નક્ષત્ર છે. એકસો એંસી દૂર રહેનાર કોઈ પણ નક્ષત્ર અથવા ગ્રહ શક્તિ કેન્દ્રિત કરવાનું કાર્ય કરે છે.
આ અશ્વિની નક્ષત્રની સીધી રેખામાં એકસો આઠ ઉપર રહેલું ચિત્રા નક્ષત્ર જ તેમનું જન્મ નક્ષત્ર છે. એકસો એંસી દૂર રહેનારા કોઈ પણ નક્ષત્ર અથવા ગ્રહ શક્તિ કેન્દ્રિત કરવાનું કાર્ય કરે છે. મનુષ્યનું પૂર્વજન્મકૃત પ્રારબ્ધ અનુસાર તે પ્રમાણે ફળ આપનાર ગ્રહોની સ્થિતિ હોય તે સમયે તે જન્મ લે છે. ગ્રહોને મનુષ્ય પર પ્રેમ કે દ્વેષ ભાવના બિલકુલ હોતી નથી. તે ગ્રહોની સ્થિતિ દ્વારા નિર્માણ થયેલા વિવિધ કિરણોથી, વિવિધ સ્પંદનોથી તે તે સમયે તે તે સ્થળે જે તે વિશિષ્ટ જીવોને ઇષ્ટ કે અનિષ્ટ ફળ મળે છે. અનિષ્ટ ફળના પરિણામને દૂર કરવા માટે આપણે તે કિરણોના સ્પંદનોને દૂર કરવા ઘટે છે. તે નીચે કરેલા પ્રયત્નોથી કરી શકાય છે. એક તો મંત્ર-તંત્રથી, બીજું ધ્યાન વડે, ત્રીજું પ્રાર્થનાથી અને ચોથું યોગ શક્તિની સહાયથી. પૂર્વજન્મ કર્મ અત્યંત પ્રબળ હોય તો ઉપરનો કોઈ પણ પ્રયાસ કામમાં આવતો નથી. તેવી પરિસ્થિતિમાં શ્રીપાદ પ્રભુ જ આપણી ભાગ્યરેખા બદલી શકે છે.
આ રીતે આપણે ભાગ્યરેખા બદલવા અને સારી રીતે લખવા આપણે કોઈને કોઈ બીજા માટે સારું કામ કરવું જોઈએ. સાધારણ પરિસ્થિતિમાં આ થવું મુશ્કેલ છે. સૃષ્ટિની ક્રિયા પદ્ધતિમાં અથવા કર્મદેવતાની ક્રિયા પદ્ધતિમાં શ્રીપાદ પ્રભુ અનાવશ્યક દખલ કરતા નથી. પરંતુ ભક્તોની તીવ્રતા શ્રીપાદ પ્રભુને હચમચાવી મૂકે છે અને યોગ્ય ઉપાય કહેવા પ્રેરિત કરે છે. શ્રીપાદ પ્રભુના હૃદયમાંથી નીકળેલો પ્રેમ કરુણાના મહાપ્રવાહથી શ્રી કર્મદેવતાની શક્તિ નિશ્ચિત થઈ જાય છે અને કર્મનું સ્વરૂપ જડ છે. શ્રીપાદ પ્રભુ એ ચૈતન્ય સ્વરૂપ છે. યોગ્ય સમયે તેઓ પ્રગટ થઈ તેમની ચૈતન્ય શક્તિની સમર્થતા પ્રદર્શિત કરે છે. આ તેમનો એક સહજ ભાવ છે. દેવ ઋષિ કિન્નર ભલે હોય જ્ઞાન કે મૌન, અટલ કાયદો કર્મનો કોઈ ન પામે છૂટ. માટે શ્રદ્ધાથી ભજો સમર્થ સદગુરુ દેવ, જગના બંધન તોડીને થશો મુક્ત તતખેવ. શ્રીપાદરાજં શરણં પ્રપદ્યે. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. આગળ. હું ગુરુદત્ત ભટ્ટ અજ્ઞાની દશામાં અજાણતા પોતાને જ્યોતિષશાસ્ત્રનો મહાપંડિત સમજતો હતો. હું કર્ણાટક પ્રદેશમાંથી આવેલો હોવાથી મને તેલુગુ ભાષા અસંકલિત બોલતા આવડતું નહીં. મને સંસ્કૃત ભાષા સારી રીતે બોલતા આવડતી. મારું મહત્ ભાગ્ય કે હું પીઠિકાપુરમમાં આવવાનો સંધિયોગ પ્રાપ્ત થયો. શ્રીપાદ શ્રીવલ્લભ વિશે કર્ણોપકર્ણ અનેક વાતો સાંભળી હતી. મારું કુળદૈવત દત્ત ભગવાન જ. હું પાદગયા ક્ષેત્રમાં પીઠિકાપુરમ નગરના કુકુટેશ્વર મંદિરમાં દર્શનાર્થે આવ્યો. ભક્તિ શ્રદ્ધાયુક્ત અંતઃકરણથી ભગવાનના દર્શન કર્યા. તે સ્થળે હું ધ્યાનમાં બેઠો. ધ્યાનમાં મેં સ્પષ્ટ અંતર્વાણી સાંભળી, અરે મૂર્ખ, તને મરી ગયે કેટલા દિવસ થયા? તું મારો ભક્ત છે એમ કહીને મારી આરતી ઉતારી પગ પર માથું મૂકે છે. પાદગયા ક્ષેત્રે મારા પગ પર માથું માથું મૂકી બાધા પૂરી કરવાની છે કે મારા પગ પર માથું પટકી મારું લોહી સુકાવીશ? આવા શબ્દો વારંવાર મને સંભળાયા.
હું મોટો જ્યોતિષ છું તેવું માનનારો મારા જ્ઞાન અનુસાર મેં મારી જીવનપત્રિકા બનાવી હતી. તે પત્રિકા અનુસાર જે દિવસે હું શરીર ત્યાગ કરવાનો છું તે દિવસે પાદગયા ક્ષેત્રે દત્ત ભગવાન સન્મુખ હોઈશ. મેં મારી નાડી તપાસી. નાડીમાં સ્પંદનો ન હતા. હૃદય ઉપર હાથ મૂક્યો તો પણ ચાલતું ન હતું. મેં હસતાં હસતાં મારો ચહેરો અરીસામાં જોયો. મારો ચહેરો મને ભયાનક દેખાવા લાગ્યો. મારે એ ગૌરવ લેવા જેવું કશું જ ન હતું. માણસ મૃત્યુ પામીને પ્રેતદશા ભોગવતો હોય અને જે વિકૃત ચહેરાથી પૈશાચિક હાસ્ય રેલાવતો હોય તેવો ચહેરો મને ભાસ્યો. સ્વયંભૂ દત્ત દત્ત ભગવાનના મંદિરના પૂજારીઓનું પણ મેં સૂક્ષ્મ શરીર જોયું. તેમના સૂક્ષ્મ વિકારોને પણ મેં અનુભવ્યા. મારા ખૂણે ખાંચરે લપાઈ બેઠેલો વિવેક જાગૃત થયો. શ્રીપાદ શ્રી વલ્લભના દર્શન કર્યા સિવાય મારા દુર્ભાગ્યનો અંત આવવાનો નથી એમ મેં નક્કી કર્યું. દેવતા આનંદ સ્વરૂપ હોય છે. તેઓ આનંદની સર્વોચ્ચ ટોચ ઉપર હોય છે. મારી પરિસ્થિતિ ખૂબ જ દુઃખદાયક હતી. મારો જીવ અતિશય દુઃખી હતો. આત્મા શરીરનો ત્યાગ કર્યા પછી શરીરની બધી જ આધિવ્યાધિ ઉપાધિનો અંત આવે છે. મારો આત્મા હજુ શરીર છોડીને ગયો ન હતો. જીવંત હોઉં તે પ્રમાણે નિબંધ સ્થિતિમાં હૃદયસ્પંદનોને શરીરમાં ભરીને શ્રી ગુરુદેવે મને અનામિક અવસ્થા પ્રદાન કરી હતી. અત્યંત નીચ અને પાપી લોકોના કહેવાથી હું ફસાઈ ગયો હતો તેની મને જાણ થઈ. પાષાણ સ્વરૂપના સ્વયંભૂ દત્ત ભગવાને ઘટીકોણાના ઘરે જન્મ લીધો હતો. પાષાણની મૂર્તિને નાડી સ્પંદન, હૃદય સ્પંદન ક્યાં હોય છે? શ્રીપાદ પ્રભુને તો નાડી સ્પંદનો અને હૃદય સ્પંદનો છે ને? મહાલય અમાવાસ્યાના દિવસે પિતૃદેવતાનો પરમ પવિત્ર દિવસ હોય છે. તે દિવસે કોઈ પણ અવધૂત ભિક્ષા માગવા આવે અને તે સ્વીકારી જતા રહે છે તેઓ જ દત્તાત્રેય હોય છે તેમ ત્યાંના લોકોનો મત છે. શ્રીપાદ પ્રભુ જ મલ્લાદીના એટલે મેહુણાના સ્વરૂપમાં જન્મ્યા હતા. આ કેટલું આશ્ચર્યજનક છે! શું આ વચના? આવા વિકૃત વચનો સાંભળી હું સ્તબ્ધ થયો. તે નીચ માણસના વચનો યથાર્થ સમજી રત્નતુલ્ય શ્રીપાદ પ્રભુથી હું દૂર થયો. આ પ્રમાણે મને અંતઃકરણપૂર્વક પશ્ચાતાપ થયો. હું તરત જ શ્રીપાદ પ્રભુના ઘેર દોડતો ગયો. દસ વર્ષની ઉંમર ધરાવતા શ્રીપાદ પ્રભુ આંગણામાં આવ્યા. તેઓ ગુરુદત્તને જોઈ બોલ્યા, આવ આવ મૂર્ખ, જીવતો હોય તેમ નાટક કરે છે. મૃતવત તારા જેવા માનવરૂપી પિશાચને મારી કૃપાથી જ સદગતિ પ્રાપ્ત થઈ શકે છે. તમે કરેલા દુષ્ટ દુષ્ટકૃત્યોને લીધે રૌરવ આદિ નરકયાતના ભોગવત તારા પિતૃઓને સદગતિ મળે તે માટે અવધૂત વેશ ધારણ કરી મહાલય અમાવાસ્યાના પવિત્ર દિવસે ભિક્ષા માગવા આવેલો હું કોણ છું તેની તને ખબર છે? પેલા દત્તાત્રેય કોણ તેની તને જાણ છે? તે દત્તાત્રેય હું જ છું, જેનું ફક્ત નામ લેવાથી રાક્ષસ પિશાચગણો થરથર ધ્રૂજવા લાગે છે. તે છે દત્તાત્રેય એ હું જ છું. તારું હું પથ્થરમાં રૂપાંતર કરી શકું છું. તને હું ભૂખ્યો રાખી શકું છું અને તારા પ્રાણ પણ લઈ શકું છું. તું જીવતો હોય તેમ દેખાતો હોવા છતાં તું મૃતવત જ છે. તું જીવતો હોવાનું નાટક કરી શકે છે. હું દત્ત છું છું કે નહીં તેનો વિચાર આપણે પછી કરીશું. પ્રથમ તું તારા વિશે કહે. શ્રીપાદ પ્રભુનું આ વક્તવ્ય સાંભળી હું ગ્લાનિતાભિમાન થઈ અને ધ્રૂજવા લાગ્યો. એટલામાં સુમતી મહારાણી આંગણામાં આવ્યા. તેઓ બોલ્યા, હે કૃષ્ણ કનૈયા, આ પ્રેત લક્ષણ ધરાવતો અઘોરી જેવો માણસ કોણ છે? તું અંદર આવ, તારી નજર ઉતારું છું. શ્રીપાદે જવાબ આપ્યો, માતાજી, આ હજુ અઘોરી થયો નથી, પરંતુ તેનો આગામી જન્મ સબને ઉઠાવનારો થવાનો છે. જન્મ પૂર્વે તે મારા દર્શને આવ્યો છે. આપણા ઘેર વધેલો ભાત એને ખાવા માટે આપ. શ્રીપાદ પ્રભુની માતાએ વધેલો વઘારેલો ભાત લાવી આપ્યો. શ્રીપાદે તે ગુરુ ભટ્ટને આપ્યો અને જમીને તરત નીકળી જવા કહ્યું. ગુરુદેવ ભટ્ટે તે ભાત લઈને કુકુટેશ્વર મંદિરની સામેની ખુલ્લી જગ્યામાં બેસીને ભાત ખાધો. ભાતને આરોગતાની સાથે જ તેની દુરાવસ્થા નાશ પામી. તે ફરી શ્રીપાદ પ્રભુના દર્શન કરવા આવ્યો. તે સમયે શ્રેષ્ઠી શ્રીપાદ પ્રભુને લઈને દુકાનમાં ગયા હતા. શ્રીપાદ પ્રભુ પૈસા ગણી તિજોરીમાં મૂકતા હતા. શ્રેષ્ઠી ગ્રાહકોને ચોખા, જુવાર ઇત્યાદિ તોલીને આપતા હતા. શ્રીપાદે શ્રેષ્ઠીને પૂછ્યું, દાદાજી, આજે દશમી છે. મારા પિતાજીને કેટલી દક્ષિણા આપશો? શ્રેષ્ઠીએ જવાબમાં કહ્યું, આપણા બંનેમાં કોઈ ભેદ નથી. તને જે જોઈએ તે તું લઈ લે. મને જોઈતું તું મને આપ. આ દ્રશ્ય કેવું મનોહર હતું તેનું વર્ણન કરવું મુશ્કેલ છે. શ્રીપાદ પ્રભુએ એક ગોળનો ગાંગડો મોઢામાં મૂક્યો અને એક ગાંગડો શ્રેષ્ઠીને પ્રસાદ તરીકે આપ્યો. શ્રીપાદ પ્રભુએ કહ્યું, આજે મારી ગણેશ પૂજા થઈ ગઈ. ગણેશે ગોળનો ગાંગડો મોઢામાં મૂકી નૈવેદ્ય સ્વીકાર્યું. તમને ખોટું લાગતું હોય તો મારા મોઢામાં જુઓ. આમ કહીને શ્રીપાદે શ્રેષ્ઠીને મોં પહોળું કરી દેખાડ્યું. તે મુખમાં શ્રેષ્ઠીને કયું રૂપ દેખાયું તે તો શ્રેષ્ઠી જ જાણે.
તેમણે તે અંગે કોઈને પણ કહ્યું નથી. તેમણે શ્રીપાદને કહ્યું, છબીલા શ્રીપાદ, ગણેશને જ્યારે ભૂખ લાગે ત્યારે અમને ન પૂછતાં જોઈએ તેટલા ગોળનું નૈવેદ્ય નિ:સંકોચ ધરાવજે. એટલામાં અખંડ સૌભાગ્યવતી વેંકટસુબ્બામ્મા ત્યાં આવ્યાં. તેઓ શ્રીપાદ પ્રભુને અભ્યંગ સ્નાન માટે લઈ ગયા. હે શંકર ભટ્ટ, દુષ્ટ લોકોના કહેવાથી હું ગુરુદેવ ભટ્ટ અધોગતિ પામી અઘોરી જન્મ મેળવી દુર્ભાગી થવાનો હતો, પરંતુ શ્રીપાદ પ્રભુએ સામેથી મારું રક્ષણ કર્યું. મને ફક્ત મુક્ત કર્યો હોત, મારા પર કૃપાદ્રષ્ટિ થઈ ના હોત તો મારું પતન થયું હોત. સદગુરુને આપણા પ્રત્યે નિસ્વાર્થ પ્રેમના લીધે આપણા પૂર્વજન્મના કર્મફળથી સંપૂર્ણ છોડાવે છે. આ માટે તેઓ પોતાના અમૂલ્ય સમય અને શક્તિ ખર્ચ કરે છે. શ્રીપાદ પ્રભુની જન્મપત્રિકા સાંદ્રસિંધુ વેદમાં જોઈ શકાય છે. શ્રીપાદ પ્રભુને ઘેર તેલુગુ ભાષા સાથે સંસ્કૃત ભાષા પણ બોલાતી. હિમાલયની પવિત્ર ભૂમિ પર જે ભાષા બોલાતી તે ભાષામાં શ્રીપાદ પ્રભુ, અપલરાજ શર્મા અને બાપાનુલાચાર્યુ સંભાષણ કરતા. સંબલ પ્રાંતમાં બોલાતી ભાષા સંસ્કૃત કરતાં જુદી પડે છે. તે ભાષાનું માધુર્ય અને સરળતા વર્ણનાતીત હતી. આ ભાષા પીઠિકાપુરમમાં ફક્ત શ્રીપાદ પ્રભુ, બાપાનુલાચાર્યુ અને અપલરાજ શર્માને જ બોલતા આવડતી. સત્યઋષીશ્વર નામના એક વિદ્વાન ગૃહસ્થ બાપાનુલાચાર્યુ સાથે હતા ત્યારે શ્રીપાદને કહ્યું, દાદાજી, શ્રીકૃષ્ણ સત્ય અથવા અસત્ય કશું બોલતા નહીં. તેમનું વક્તવ્ય કેવળ કર્તવ્યબોધક રહેતું. તે વિશે બાપાનુલાચાર્યુએ કહ્યું, કનૈયા, હંમેશા સત્ય જ બોલવું, નામ માત્ર પણ અસત્ય ન બોલવું. આ સાંભળી શ્રીપાદ પ્રભુએ મંદ હાસ્ય કર્યું. તે દિવસે બાપાનુલાચાર્યુના ઘેર વેંકટસુબ્બૈયા શ્રેષ્ઠી આવ્યા હતા. તેમની અંતરની એક ઈચ્છા હતી કે બાપાનુલાચાર્યુએ તેમના ઘેર ભોજન કરી દક્ષિણા સ્વીકારવી. તે દિવસે મહાલય પખવાડિયાનો એક દિવસ નક્કી કરવો, જેથી પિતૃઓ સંતોષ પામે. આ તેમની સદઈચ્છા બાપાનુલાચાર્યુ પૂર્ણ કરશે કે નહીં તે વિશે તેમને શંકા હતી. આથી શ્રેષ્ઠીએ શ્રીપાદ સમક્ષ નતમસ્તક થઈ બાપાનુલાચાર્યુ સામે પોતાની ઈચ્છા પ્રગટ કરી. બાપાનુલાચાર્યુએ મહાલયમાં શ્રેષ્ઠીના ઘેર ભોજન કરી દક્ષિણા સ્વીકારવા અનુમતિ આપી. આપેલી સંમતિથી.
શ્રેષ્ઠીને અપાર આનંદ થયો. શ્રીપાદ પ્રભુ ચમત્કારી હતા. મહાલય શ્રાદ્ધ પક્ષમાં ભોજનનું આમંત્રણ સ્વીકારનાર બાપાનુલાચાર્યુ અને આમંત્રણ આપનાર શ્રેષ્ઠી તે વાતને ભૂલી ગયા. મહાલય અમાસના મધ્યાહન સમય આવ્યો. શ્રેષ્ઠી બાપાનુલાચાર્યુના ઘેર આવ્યા. શ્રીપાદે મંદ હાસ્ય કરીને કહ્યું, વાણીથી વચન આપવું નહીં અને આપીએ તો તેનું અવશ્ય પાલન કરવું. વાદ વાદદાન એટલે વચન આપવું અને તેને ભૂલી જવું તે મહાપાપ છે. તમે બંનેને હું યાદ કરાવી આપું છું. તમે તમે જ સમયે શ્રેષ્ઠી અને કેવી રીતે આપવી અને તે એને બાપાનુલાચાર્યુ તે બંનેની ભૂલ ધ્યાનમાં આવી. જીવોને યાદ ક્યારે અને જીવોને યાદ ક્યારે અને કળા શ્રીપાદ પ્રભુને સારી રીતે હસ્તગત હતી. તેઓ સર્વ બાબતોમાં સમર્થ હતા. શ્રેષ્ઠી અને બાપાનુલાચાર્યુ આ બંનેને સાવધ કરતા શ્રીપાદ પ્રભુ બોલ્યા, તમને વિસ્મૃતિ આપવામાં મારો એક હેતુ હતો. પ્રત્યેક માનવીમાં હું, હું કર્તાપણાની ભાવના રાખનારું ચૈતન્ય સ્વરૂપ છે. પ્રત્યેક જીવ પોતાના માતા પિતા પાસેથી ફક્ત શરીર જ નહીં, પરંતુ હુંકારથી વ્યાપ્ત ચૈતન્યને વિશ્વ પ્રણાલીને પાર પાડવા માટે કોઈને કોઈ જવાબદારીવાળું કર્મ હોય જ છે. પિતા પાસેથી પુત્રને, પુત્ર દ્વારા તેના પુત્રને, આમ પરંપરાગત બંધન દરેકને હોય છે. ગૃહસ્થાશ્રમ છોડી અને સંન્યાસાશ્રમ સ્વીકાર્યા પછી પછી જ આ કર્મબંધન છૂટી શકાય છે. આજે કરેલું વાગદાન તમારા બંનેમાં પરિમિત થઈ નામરૂપાત્મક આ જન્મ પછી તમારા બંનેમાં સમાપ્તિ થશે તેમ નથી. તે બૃહદકાર મોટું સ્વરૂપમાં રહેલું હું ના ચૈતન્યમાં પરિવર્તિત થવાથી કોઈપણ એક પ્રદેશમાં કોઈપણ એક સમયે બાપાનુલાચાર્યના વંશની એકાદ વ્યક્તિ શ્રેષ્ઠી વંશની કોઈ એક વ્યક્તિના ઘેર મહાલય અમાવાસ્યાના પક્ષમાં ભોજન કરી દક્ષિણા સ્વીકારશે. તે ક્યારે, કેવી રીતે, કઈ રીતે સ્વીકારશે તે વિશે મને પૂછશો નહીં, કારણ કે કર્મ સ્વરૂપ ખૂબ જ સંદિગ્ધ હોય છે, સૂક્ષ્મ હોય છે. કેટલાક કર્મમાં ભૌતિક કાળ, યોગ કાળ એમ જુદો હોય છે. ભૌતિક કાળની દ્રષ્ટિએ મહાલય પક્ષમાં જ આ કર્મ કરીને સમાપ્ત કરવું પડે. યોગ્ય કાળ ન મળે તો તે કર્મ કરીને સમાપ્ત કરવું પડે. યોગ્ય કાળ ન મળે તો તે કર્મ વિલંબથી અથવા દૂર ધકેલાય છે.
ગુરુદત્ત ભટ્ટની આ અટપટી વાતો સાંભળી શંકર ભટ્ટે શંકાનિરસન માટે નિરાસન માટે પૂછ્યું, હે ગુરુદત્ત ભટ્ટ, ભૌતિક કાળ અને યોગકાળ એટલે શું? તેનું વિવરણ કરીને સમજાવો. ગુરુદેવ દત્તે સમજ પાડતાં કહ્યું, ભૌતિક કાળ ભૌતિક દેશ, માનસિક કાળ માનસિક દશા. તેવી રીતે યોગકાળ અને યોગદેશની ઉંમર છ થી દસ વર્ષની હોય છે. તે હંમેશા સોળ વર્ષની કિશોરાવસ્થાના અને કાળ સાહીઠ વર્ષનો નક્કી કરેલો છે. તે શરીર સાથે સંબંધ ધરાવે છે. તેનો માનસિક કાળ વીસ વર્ષ નિર્ધારિત કર્યો છે. વીસ વર્ષના યુવકને સાહીઠ વર્ષની ઉંમરવાળા વૃદ્ધનું વજન હોય છે. જવાબદારીઓ હોય તો તેમનો કાળ વીસ વર્ષનો હોય છે. તે શરીર સાથે સંબંધ ધરાવે છે. તેનો માનસિક કાળ સાહીઠ વર્ષનો છે. આ પ્રમાણે ભૌતિક કાળ અને માનસિક કાળ એક જ કાળમાં મળી આવે તેવો કોઈ નિયમ નથી. તે જુદો જુદો હોઈ શકે. કાશીમાં અથવા પીઠિકાપુરમમાં નિવાસ કરવાથી તાપત્રયમાંથી છુટકારો મળે છે. કાશી નિવાસનું તેમજ પીઠિકાપુરમ નિવાસનું ફળ. શ્રીપાદ પ્રભુએ કહ્યું, હું કાળાતીત છું. જે ભક્તોને કાશીમાં નિવાસ કરવાની ઈચ્છા છે અને આંતરિક તીવ્રતા છે તેમને કાશી નિવાસની પ્રાપ્તિ થાય છે. ભૌતિક દ્રષ્ટિએ તો કોઈ પણ પ્રદેશમાં રહેતા હો, પણ માનસિક દ્રષ્ટિએ તેનો નિવાસ કાશીમાં જ હોય છે. ભૌતિક દ્રષ્ટિએ કાશીમાં રહીને ગૌહત્યા કરનારને કાશી નિવાસનું ફળ મળતું નથી. જે રીતે ગંગાજળમાં માછલીનું ધ્યાન કરતા બગલાને ગંગા સ્નાનનું પુણ્ય મળતું નથી. એકાદ સાધક ભૌતિક રીતે પીઠિકાપુરમમાં રહેતો હોય તો શ્રીપાદ પ્રભુનો ભક્ત કહેવાય એવું નથી. યોગકાળ અને યોગદેશ આધ્યાત્મિક શક્તિ સંપન્ન વ્યક્તિ જ જાણી શકે છે. શ્રીપાદ પ્રભુનો અનુગ્રહ કોને અને ક્યારે મળશે, કયા દેશમાં મળશે તે એક ન સમજાનારું ગૂઢ રહસ્ય છે. માનવને ફક્ત કર્મ કરવાનો જ અધિકાર છે. દેહ આ એક ક્ષેત્ર છે. તેમાં જો મન ન હોય તો તે તો તેને ક્ષેત્રવાસનું ફળ મળશે નહીં. સત્કર્મ કરવાથી સુખ અને દુષ્ટ કર્મ કરવાથી દુઃખ પ્રાપ્ત થવું એ અનિવાર્ય છે. પૂર્વજન્મનું બંધન આપણો પીછો કરે છે. સદગુરુની કૃપાને લીધે આપણે મુક્ત થઈ શકીએ છીએ. કાળ સારો ન હોય તો કોઈ પણ પ્રદેશમાં હોઈએ તો પણ કર્મફળને ટાળી શકતા નથી. આ અત્ય આ અત્યને સમજાણાય તેવો વિષય છે. પીઠિકાપુરમમાં ઋષિવર્માના ઘરે એક સેવક રહેતો. તેનું નામ શિવચ્યા હતું. એક દિવસ શ્રીપાદ પ્રભુને તેણે જોયો. ત્વરિત તેની મનોવૃત્તિમાં પરિવર્તન આવ્યું. તેણે આહાર અને નિદ્રાનો ત્યાગ કર્યો અને અસંબદ્ધ બકવાસ શરૂ કર્યો. હું સૃષ્ટિ, સ્થિતિ અને લયને માટે કારણભૂત છું. હું જ સર્વ સૃષ્ટિનું આદિ મૂળ છું. આ સૃષ્ટિ મારાથી જ ઉત્પન્ન થઈ છે. મારા લીધે જ તે વૃદ્ધિ પામી છે અને મારામાં જ લય પામે છે. નરસિંહવર્માને શિવચ્યાની અત્યંત દયા આવી. તેણે તેમણે શ્રીપાદને વિનંતી કરી કે શિવચ્યાને ક્ષમા કરો. શ્રીપાદ પ્રભુ એ શિવચ્યાને સ્મશાનમાં લઈ ગયા. તેની સાથે નૃસિંહવર્મા પણ હતા. ઔદુંબર ઝાડની સુકાઈ ગયેલી ડાળીને શ્રીપાદ પ્રભુએ સ્મશાનમાં દહન કરાવી. તે ક્રિયાથી શિવચ્યાની મનોવૃત્તિમાં પરિવર્તન આવ્યું. નૃસિંહવર્માએ આ બધું અત્યંત આશ્ચર્યકારક લાગ્યું. શ્રીપાદ પ્રભુએ કહ્યું, દાદાજી, આમાં આશ્ચર્ય પામવાની કોઈ જરૂર નથી. વાયસપુર ગામમાં એક પંડિત મારા પર મિથ્યારોપ કરતો હતો. તે વારંવાર કહેતો કે વેદસ્વરૂપ પરમેશ્વર ક્યાં અને તેની નાની ઉંમરનો શ્રીપાદ ક્યાં? તે શ્રીપાદ કહે છે કે તે સૃષ્ટિ, સ્થિતિ અને લયનો કારક છે. તે પોતાને આદિ મૂળ તરીકે ગણાવે છે. આ બધું જ ખોટું છે. થોડા જ દિવસોમાં તે પંડિત મૃત્યુ પામ્યો અને પોતાના કર્મોને લીધે બ્રહ્મરાક્ષસ થયો. એક જન્મમાં શિવચ્યા પંડિતને પંડિત તેનો અલ્પઋણી હતો. મેં યોગકાળ કલ્પીને સ્મશાનમાં યોગદેશ નિર્માણ કરી યોગકર્મથી સુકાયેલી ડાળીનું દહન કરીને તે બ્રહ્મરાક્ષસ તત્વમાંથી પંડિતને મુક્તિ આપી. આ શિવચ્યાને તે બ્રહ્મરાક્ષસના પંજામાંથી છોડાવ્યો. હે શંકર ભટ્ટ, પીઠિકાપુરમ ક્ષેત્રે આવેલા આ મહાતેજસ્વી અને ધર્મજ્યોતિ સ્વરૂપ શ્રીપાદ પ્રભુ કુરુગડ્ડી આવી તેમણે આ ક્ષેત્રને પવિત્ર કર્યું છે. શ્રીપાદ પ્રભુના મહાસંકલ્પથી ગ્રહોનો ફલિત નક્કી કરવામાં આવે છે. કોઈ પણ પ્રકારના જ્યોતિષ ફળને નિર્ધારિત કરેલો ભૌતિક કાળ અને ભૌતિક નિયમ હોતા નથી. તે યોગકાળ જોઈ, યોગદેશ જોઈને તેનું નિર્માણ થાય છે. શ્રીપાદે અનુગ્રહિત કરેલું પ્રારબ્ધ કર્મ મરણથી બચી શકાય છે. શ્રીપાદે કલ્પના કરેલા જ્યોતિષશાસ્ત્ર અનુસાર એક હજાર વર્ષ પછી ઘટનાર ઘટનાઓ તેઓ અત્યારે જ ઘટે તેમ કરી શકે છે. આથી યોગકાળ તેઓ જ નક્કી કરે છે. દૂર બનનારી ઘટનાઓ તેમની સમીપ ઘટે તેમ કરી શકે છે. શ્રીપાદને
દેશકાળ તેમની ઈચ્છા પ્રમાણે બદલી શકે છે. એક દિવસ શ્રેષ્ઠીના ભગવાને શ્રીફળ વધેરતી વખતે શ્રીપાદે તે જાતે વધેર્યું. તે શ્રીફળના તેમણે ટુકડે ટુકડા કર્યા. શ્રીપાદે કહ્યું, દાદાજી, આજે તમારો મૃત્યુયોગ હતો, પરંતુ શ્રીફળના ટુકડે ટુકડા કરીને તે મૃત્યુયોગને દૂર રાખ્યો. સંધ્યાવંદનનો સમય હતો. શ્રીપાદ પ્રભુની આજ્ઞા લઈ કુરુગટ્ટીથી વિદાય લઈ વિદાય લઈ અમે કૃષ્ણ કવથલી એટલે ઓઠા તરફ વળ્યા. શ્રીપાદ શ્રી વલ્લભ પ્રભુનો જય જયકાર હો. અધ્યાય બાવીસ સમાપ્ત. શ્રીપાદ રાજમ શરણં પ્રપદ્યે.